કેટલા આપવાના કાકા? જવું ને અંબાજી. સવારે 9થી સાંજના 6નો ટાઈમ છે અહીંયા. જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે અમે એક જગ્યાએ, નવી જગ્યાએ જો કે આવ્યા છીએ, તો ચાલો તમને પણ બધી આ જગ્યા બતાવીએ. તો તમારે પણ અહીંયા આવવું હોય તો ટેન્શન નહીં અને તમને અહીંયા મજા લેવાની મજા આવે. તો અત્યારે અમારી હારે વિડીયોમાં જોડાઈ રહેજો, બરાબર? તો તમને પણ બહુ મજા આવશે. આમ તો લાગે છે ને બધું કુદરતી હોય એવું બધું, જો હકીકતમાં એવું જ છે બધું છે ને બધું એવું. જે જે આવી ગયેલા હોય એ પાસે કહેજો કે અમે અહીંયા આવેલા છીએ ને આ જગ્યાનું નામ છે એમ, બરાબર? કોમેન્ટ કરજો તમે તારે. જે જે અહીંયા આવી ગયા છે એને તો ખબર જ હશે કે આ કઈ કઈ જગ્યા છે એમ.
જો ઓલું હોય છે ઓલું મોર હાથી માથે બેહવાનું.
અહીંયા છે હનુમાન દાદાનું મંદિર, એ બહુ જૂનું છે હો, બહુ મસ્તનું મંદિર છે અહીંયા જો. ચાલો તમને પણ બધાને દર્શન કરાવું. તો અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. આ બધું છે, લોખંડનો મોરલો બનાવેલો છે, જો હરણિયું બનાવેલું છે, આકાશ બધો જેનો બે જાય ત્યાં ઢીંગણ બે હારે તારો ન બે, તું મોટો થઈ ગયો હવે. આ જો હાથી મોરલો
દુનિયા તાજા કરવા બેહવાનું.
છે ને, બાકી મજા આવે એવું અહીં જો, બહુ મસ્તીની જગ્યા છે હો. નવરાઓને ક્યાંક ફરવા જવાની ઈચ્છા થાય ને તો અહીં આવી જજો. જો આ પર્વત બનાવેલો છે અહીં જો. તો ચાલો હું તમને બધાને ઉપર લઈ જાઉં. અહીંયા બાળકોને રમવાનું છે આ બધું જો.
સત્ય ગોચર હનુમાનજી મંદિર, ખંડુપુર ઉભેળ, શિવજી દર્શન, હનુમાનજી દર્શન. બહુ મસ્ત બનાવેલો છો આ જો.
ગણપતિ દર્શન.
જો હનુમાન દાદા છે જો અહીંયા. શેનું મજા આવે એવું?
મધ બાકી છે, મધ માખીનો પૂણો.
ભોળાનાથના દર્શન કરી લેજો બધા. પાર્વતીમાં છે ને, જો અહીંથી મજા આવે એવું બધું છે. આપણે હમણાં તમને ઓલો પર્વત દેખાડ્યો ને, માથે આવી ગયા છે. છે ને બાકી નજારો જો એનો એક નંબર. જો આ બાજુથી દેખાડું તમને, જો છોકરાઓ કેવા રમે છે. ચાલો હવે તમને લઈ જાઓ અંદર. જ્યાંનું ઉતરવા મળ્યો છે તો આપણે ઉતરી જાવ અહીંથી. જો આ તળાવ છે એવું એનું. જો છોકરા જો ફોટા પડાવે છે.
દર્શન.
આપણે આ પર્વત ઉપર ચડ્યા હતા, જ્યાં દેખાય નહીં, ઉતરી ગયા. જો કે છે નાનો આમ તો તે પણ બહુ મજા આવે એવું છે. જ્યાં છોકરા રમે છે. જ્યાં ઢીંગું હોઈ ગઈ છે, નકર તો ઠેકડા મારવા જાય. જો અહીંયા આવું બધું હતું છે, બાળકો માટે ગાડી ભાડે આપે જો અહીંયા, એટલે બાળકોને મજા આવે. એમ તો અત્યારે વેકેશન છે, એ લોકોને વધારે મજા આવે. જો મજા આવે મતલબ બાળકોને અત્યારે હું વેકેશન રહ્યું એટલે માવતર ફેરવા વહી આવે, છોકરાને એમ થાય વેકેશનમાં કંઈક લઈ ગયા એમ. જો અહીંયા આ બધી સુવિધા છે બેસવાની, જો અહીંયા બહુ મસ્ત છે જો કે બધું બેસવાનું. કાજુને અહીંયા જ બેઠા હતા, ઇંચાનું જો ચટાઈ બટાઈ લઈને તૈયાર થઈ જશે. આગળ ધામા નાખશું ઘડીક કંઈક બરોબર ખાશું એટલે ઢીંગોને ઊંઘ પૂરી થઈ જાય. અહીંયા જો આ લોકો હિંચકા ખાવાની બધી બાળકોને બહુ મજા આવે જો અહીંયા. પછી આ બાજુ છે, પણ એ બાજુ હમણાં આપણે વળતા લઈ જવું, ઢીંગોને ઊંઘ પૂરી થઈ જાય, જાગી જાય પછી હિંચકા. જેનું હિંચકા ખાલી પીડા જા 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 જા. જેનું ભાઈ વાઘ છે હવે હિંચકા ખાવા જાઓ. હિંચકો ખાલી ભાડા નતો પણ મેં કહી દઉં એને કે અહીંયા જેનું ખાલી હિંચકા છે એમ. હવે અહીંયા અડી જાય એ સોંટે જો ઓલ પોલીસ છે, બાળકો રમે છે. અહીંયા તો બધા હિંચકા ખાધા કરે જો. અહીંયા જેનું હિંચકા ખાય છે હવે આપણે આગળ જઈને બેસીએ, ત્યાં જેનું વહી આવશે. અહીંયા મોટાને કઈ ઉપાધિ નહીં, મોટા હિંચકા ખાધા કરે. મોટાને પરમિશન હિંચકા ખાવાની. ત્યાં મજા આવશે, ત્યાં વયા જઈએ. આ લોકો જો નાસ્તા પાણી ને એવું બધું લાઈને આવે. આપણે આ હિંચકા ખાવા જવાનું છે. અહીં હાવ નાના છોકરાઓના. અહીંયા જો મોટી લહરપટ્ટી અને મોટા હિંચકા, ત્યાં આપણે ભૂકા કાઢવાના છે. છે ને બાજુ મજા આવે અહીંયા. અહીંયા જે જે આવેલા હોય કોમેન્ટમાં કહેજો કઈ જગ્યા છે. જો ઉપર છે પાછું બધું જો. આપણે અહીંયા હિંચકા ખાવાના છે. આ ઓલો રસ્તો છે આપણો, ઉપરથી જાય એ. અહીંથી ઉપર જવાનું છે, ઉપરથી લહરપટ્ટી ખાવાની. જો આ લોકો સડે ત્યાંથી એ પેલી સાઈડ લહરપટ્ટી ખાય. જેનું ભાઈ જો એ લહરપટ્ટી ખાવા જાય. અહીંયા ઉતરી ત્યાં વાગે એવું છે, ધ્યાન રાખજે. આ ઓલો દોરડા વાળો છે જો, ઉપર ચડીને ઓલી ઉતરવાનું.
છે ને આ બાજુ મજા આવે. આમ બાકી બધી બાજુ વાડ્યું છે, એમાં બહુ મજા આવે એવું છે, એકદમ કુદરતી વાતાવરણ. અહીંથી ટિકિટ લઈને જવાનું અંદર એડવેન્ચરમાં. તમે ટિકિટ લ્યો તો તમને આવા જવા દે. આ સાઈડથી જવાનું છે, આ સાઈડથી જઈને પછી ત્યાંથી આ બધું છે, રાઇડ્સ છે બધી, જો ઝૂલતા ઝૂલતા જવાનું ને એવું બધું. આ જો કે આમ ગણો તો બહાર જઈને નીકળવાનો રસ્તો છે. જે આ રસ્તો આપણે આમથી આવે, આપણે અહીંથી આમ જતા આગળ અને આગળથી આપણે એન્ટ્રી કરી હતી. અને આ એનો ટાઈમ ને એવું બધું છે, સવારે 9થી 6. આ એનો જો ટાઈમ, એટલે આપણે ટિકિટને એવું બોર્ડ છે. જો સત્ય ગોચર હનુમાનજી મંદિર ખંદુપોર ઉભેળ એડવેન્ચર ઝોન છે. આ 100 રૂપિયા ટિકિટ. બહુ બધું મજા આવે છે અહીંયા. જો આવું બધું છે અહીંયા. જો સવારે 10થી 6, બધાનો ટાઈમ એક જ છે, 10થી 6નો. તો હવે આપણે આ બાજુ જઈશું, ત્યાં જઈને હિંચકાની મજા લઈશું. આ બેસવા માટેનું છે, આ બહુ મસ્તીનું છે. જો કાકાની મજા લે છે. જો આયા આપણો જેનું હમણાં આ બાજુ કંઈક આવી ગયો છે, એને ગોતવાનો છે અને પછી આપણે હિંચકાની મજા લેવાની છે. જો હિંચકો જેનું મળી ગયો છે. નાખશે હિંચકો, નાખું.
ના, નથી આવતું નથી, આમ આવતું નથી.
આ બધા બહુ મોટા મોટા હિંચકા હો, જો ખાય છે ને બધા.
ખવડાવો ને.
કેમ થયો? હું નથી ફાવતું?
નાખી દો ને પપ્પા.
પગ આમ કર, લાંબા ટૂંકે પગ કર.
કરું છું પપ્પા.
છે ને બાકી મજા આવે જો.
ઉપરથી જો આ છોકરો મજા લે જો. ત્યાંથી લહરપટ્ટી ખાવાનું છે. આ બાજુ તળાવ છે. છે ને બહુ મસ્ત. અંદર જો ભગવાનનું ઓલું છે, મૂર્તિ ને એવું બધું. આ બેન અમારા જાગી ગયા છે, તો થોડોક હેરાન કર્યા કરશે. ક્યાં જવું છે? ક્યાં જવું છે? હાલ ને હાલ. બસ બસ બસ, ઊભી રે. આઈ જો ઢીંગો, એ આઈ જો. ઢીંગો જાગીને આવી ગઈ છે, જેનું ભાઈ હિંચકા ખવડાવે છે. આઈ જો તો. છે ને ભાઈ, ક્યાં મજા આવે એવું.
ચાલ ચીલું, હવે તને કરાવું ભાઈ. આ વસ્તુ અહીંયા મૂકી દો.
લહરપટ્ટી છે, પણ અહીંયા વાગે એવું છે એટલે કોઈ હિંચકા અહીંયા લહરપટ્ટી કોઈ ખાતું નથી.
લાવો અહીંયા આપી દો. અહીંયા અહીંયા મૂકો, અહીંયા ભાભી.
યાદ આવી જાય એવું. આપણે અહીંયા આવી જાય હિંચકા ખાઈ, બહુ મજા આવે છે પણ અહીંયા. આવે ને મજા. આની જેવું આપણે ક્યાં હિંચકા નથી ખાતા લ્યો. બીજો એવડો મોટો હિંચકા હોય ને, હિંચકા હોય એટલે પછી મોટાને એન્ટ્રી ન હોય એવું હોય. પણ ખતરા ગયા ભાઈ, બાળકો માટેનું છે, તમે રહેવા દો એમ. હા, કઈ કોઈ ક્યાં જ નહીં. હિંચકા તો કે મોટા છે, બાળકોને નીચે પગે ન આવે. ઓલ પાસે બાળકોને ત્યાં અત્યારે આ છોકરી કોઈ છે નહીં. આ મજા આવે એવું છે. હવે આપણે આમ મેં દેખાય ને ત્યાં લસણપટ્ટી ખાવા જવાનું છે, બરાબર? તો ચાલો ત્યાં જઈએ. શરૂ જ છે એમ. આપણે જો અહીંયા જવાનું છે લસણપટ્ટી ખાવા, બરાબર છે ને? બહુ મસ્તીનો નજારો છે અહીંયા જ, બહુ મજા આવે એવું છે. ફરતી ફરતી વાડીઓ છે.
અહીંયા નકરા નકરા ઝાડવા છે આ નકરા.
હા, ફરતી ફરતી વાડીઓ. જા ભાઈ લસણપટ્ટી ખાવા જાય છે, જો દીદીને લઈને. હાલો મારી યારે લહરપટ્ટી ખાવા હાલો, બહુ મજા આવશે ને.
ભાઈ ઓરું છે. હાલો હાલો, લહરપટ્ટી ખાઓ.
હા.
જો વાગે એવું છે, જો આપણે ધીમે ધીમે જવાનું છે. હવે જો જેનુભાઈ લહરપટ્ટી ખાય છે. એટલે આપણો વારો હતો જેનુભાઈનો.
ઉઈ.
જો બચ્ચો હલવાઈ ગયો વચ્ચે. એ હવે આમ આમ આમ
અપ્પા એક એક
જાતા જા. તો આપણે લહરપટ્ટીને એવું ખાઈ લીધું છે ને હું જેનું તો ભાજ્યા છે હવે કાજુની ઓલ પાસે ને ત્યાં અહીંયા જેનું જો લબાસો કેમ લઈ લીધો છે, સટાઈને બાટલો.
અત્યારે આમાં તોય લેવાનું.
હવે હિસકાના ભૂકા કાઢશે અહીંયા. જો નાના નાના હિસકા આવી ગયા ને, ઓલ પર ઢીંગો જો ભૂકા કાઢે છે. જેનું જો તૈયારી કરવા માંડ્યો છે, હિસકા ખાય જોઈએ હવે નાનામાં. ઓલા આપણે તેની મમ્મી કઈ હિસકા નો જ નાખતી. એ ઢીંગો હેઠી ઉતાર. આ પાછો સોપાટી ઘોડે હિસકો પકડી લીધો છે.
હા, તારી બે હાથ છે નહીં આમાં.
ના ભાઈ જો તૈયારી કરવા માંડ્યા છે હવે.
આમાં મેળ છે તો ભાઈ.
ઓલ પાછો ઓલા બાળકો હિસકા ખાય છે. હાલ લોકો તો બેસવાની મજા લેશે.
ઈસકા ખાઈ લે. આ પકડી રાખ લે. આમ જો, આમ જો.
એ આ જો, આ જો ઢીંગુ ઢીંગુ માં હિસકા ખાય છે. તો તારે ઓલા પડે હિસકા ખવાય, આ ન ખવાય.
ના, ક્યાં ઈસકો ખાઈ અત્યારે ખાલી જાય છે ને અત્યારે.
એ તાણી તાણી ખાને કેમ થાય છે? હે હમણાં ન્યા જ જવાનું છે, ન્યા જ હિસકા ખાવાની મજા આવે એવું છે.
ઉભી રહો, ઉતરી જાવ લે.
મજા આવે ઢીંગુ? હે દીકા? હા જો ભાઈ હોય તે ખાઈ જાઓ. ઓલપા કે ટાટા કે ઓલપા લે લે જો તમને બધાને ટાટા કે હો. ઢીંગો ઢીંગો હિસકા ખાય છે, તને મજા આવે છે ને? હા તને બાકી મજા આવે એવું હિસકા ખાવાની આયા જ મજા આવે. કાં ઢીંગો? લે જો ભાઈ વયો ગયો. લે ઓલપા નાના હિસકા વહી ગયો. જો હાથ પાડ ભાઈને, હાથ પાડ. હા તાણી તાણી હાથ પાડે ને એમ પાડ, હજી પાડ. એમ કેમ કરે છે? લે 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 કેમ કરે છે? લે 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 કેમ કરે છે? લે.
જો અહીંયા ખાલી પડ્યો, જો ભૂમિ લઈ લે. ભૂમિ જો નકર તું ચાલી જાહે.
પછી આમ જો, પછી ઓલા મારવા જવું છે.
તું આવી આવજો.
હા, એમ કરીને બેહું છું. હા.
સ્ટાર્ટ. મજા આવે છે ને બાકી આયા એનું ભાઈ જો ધીમા ધીમા હિંચકા થાય. લે. મજા આવે છે? રાઈટ પર તાણી, રાઈટ પર. લે. ભૂકા કાઢી નાખે જેનો હાથ હિંચકા ખાવા લાગા.
જેનું હા જો બેટા.
બસ સ્ટોપ સ્ટોપ બાજુ ચોંટી ગઈ ગાડી. ગાડી ચોંટી ગઈ.
આમ જવાનું, ક્યાં જવાનું? બાબા રામલામાં જ બનાવતા યાર.
જ્યાં કાજલ ને ઢીંગુની હાલે આવે છે. હવે આપણે આવી ગયા છીએ એણપા સોપાટી એરિયામાં. ઢીંગુ, ક્યાં જાશો? એ હાલો હાલો હાલો.
હમ હમ.
ધ્યાન માણા એ પણ આ બ્રિટિશ.
તો આપણે આ બાજુ આવી ગયા છીએ. અને પેલા બગલાને એવું બધું હતું ને ત્યાં.
હા, એ કમ્પ્લીટ થઈ જાય.
જ્યાં બહુ મજા આવે છે. આ એનો પુલ.
જો આ બાજુ છે જો, એમ તો બહુ મોટું છે આ જો. એ મજા જ આવ્યા કરે એ આવું કુદરતી વાતાવરણ બધું છે ને. બાકી બહુ મસ્તીનું જો. જો હું જેનો એને પાંટો મારો આવ્યો, કાજલની વેલ પર થાકી ગયા એટલે બેસી ગયા છે. જો છે ને બાકી એને પા બધું
અહીંયા બગલા છે.
ઓલ પાસે બગલા છે ને. બાકી અહીં મજા આવે એવું. હાલ તને એને બગલા જોવા લઈ જાવ. હાલ ભાઈ તને અવડા મોટાને મારે બગલા જોવા લઈ જવાનો.
હાલો હાલો.
તું હું કાંઈ બગલા જોયા જવડો છો? અહીંયા હતા હમણાં, વૈયા ગયા બધા.
હા, એના પંખડા રહ્યા.
બહુ મસ્તીનું છે પણ અહીંયા જો.
ચલો સમજો પક્ષી.
અહીં જે જે આવી ગયા હોય પાછા કહેજો કમેન્ટ કરીને કે આ કઈ જગ્યા છે એમ. અમે તો જો ક્યાં ઘણી વખત આવી ગયેલા છીએ, પણ તો આજે જ્યાંનું વેન કર્યું છે એટલે લઈને આવ્યો એની પાસે, કારણ કે એના પછી હિંચકા ખાવાની બહુ મજા આવે. હવે આપણે આ બાજુ જઈશું, બીજી બાજુ. એની પાસે આ બધું ખાલી બેસવાનું છે. નથી આજ કોઈ પબ્લિક એવું, નકર તો હમણાં બહુ માણસો હોય છે ને, મજા આવે બેસવાનું બધું. બોટલ એટલે તનનો નાશ, હોટલ એટલે તનનો નાશ.
ના, અહીં ના ચામનો લટ થઈ જાય. છે પ્રયોગ નહીં.
જો અમારો બેન આવે, જો હાલે આવે. કોઈ દે નહીં, ઉપડે નહીં તો કોઈ દે નહીં. ભાઈ લઈ લે, ભાઈને આપી દે, લઈ લે, જા બેટા લઈ લે.
લા.
જો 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 જો
લાય હું લઈ લો, લાય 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 દેનું હું લઈ લો બેટા. આમ જો.
પડી જાય પણ કોઈને આપશે નહીં.
લાય લાય હું લઈ લો, લાય. મોઢું જો તારું.
બધા મજા કરે છે ને જો. હવે ખાલી થઈ ગયું, જો બધા વીઆઈ ગયા, કોઈ નથી. હમણાં ઓલા બધા હતા આપણે ઓલી અંદર જાય ત્યારે. અત્યારે ખાલી એટલા લોકો છે બસ, પૂરું, બધા વીઆઈ ગયા. હવે આપણે બહાર જ જવી છીએ જો કે. તો આપણે હવે અહીંથી ચોપાટીમાંથી બહાર નીકળીએ છીએ, બરાબર. છેલ્લો નજારો છે એ આપણે તમને હમણાં બતાવી દઈએ, બરાબર. બાકી હવે તો આપણે એક્ઝિટ ગેટ ઉપર આવી ગયા છીએ. તો કે બે બાજુના ગેટ એક જ છે, એન્ટ્રીનો કે એક્ઝિટનો. જેનો ભાઈ જો ને આટલા મજરા મજરા છે સટાઈ લઈને હો. ઢીંગો જો અમારો પાકીટ મૂકતી નથી હેઠી. બોલી જો બાટલા વાળી.
આપણે અંદર ગયા ત્યારે ઢીંગુ હોઈ ગઈ હતી, હવે જાગે છે એટલે જો આ રમશે ઘડીક. જોઈ જેનુભાઈ જો હરણિયા માથે બેસી ગયો છે. જોઈજો, હરણિયું ભાગે નહીં. ઢીંગુ એ મોર છે હોય, શું છે મોર?
હવે ઉતરી જાય.
એમ એમ એમ. અને આ બાજુ આપણે દાદાના મંદિરે આરતી ને એવું થઈ ગયું છે. દર્શન કરી લેજો તમે લોકો મારી હારવાર. તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.
subscribe કરજો.
ચાલો, બાય બાય, બીજા વ્લોગ સુધી આપણે.